જય દ્વારકાધીશ. Dwarka today Facebook live page અને હું વૃંદા પાઢિયા આપ સર્વનું સ્વાગત કરું છું. આપ સૌ કોઈ જોઈ રહ્યા છો ભગવાન શ્રી દ્વારકાધીશની લાઈવ ધ્વજારોહણ. આજની ધ્વજારોહણ ધ્રુવભાઈ પટેલ દ્વારા આજની ધ્વજારોહણ થઈ રહ્યું છે. સૌથી પહેલી કોમેન્ટ કિંજલ પટેલ, જય શ્રી કૃષ્ણ. મહેશભાઈ તરપદા, તકલીફોથી ભરેલી મારી આ જિંદગીમાં મારી ખુશીઓનું બસ એકમાત્ર સરનામું એટલે મારો દ્વારિકાધીશ. સુંદર એવી કોમેન્ટ. નિકુંજ પંડ્યા, જય દ્વારકાધીશ. રક્ષિત દાદા, વિષ્ણુ જાદવ, પદ્મા વર્ષા જયપુરથી જોઈ રહ્યા છે. પદ્મા પરમાર, જય દ્વારકાધીશ. ઇન્દુ પરમાર, જય દ્વારકાધીશ. લડીશ નહીં પણ તને જીતાવી શકું છું, રાહ જીવનની તને સાચી બતાવી શકું છું. જો પૂર્ણ વિશ્વાસ હોય તને તો જ પૂજા કરજે મારી, તારા જીવનના હર દુઃખને મિટાવી શકું છું. તો તલપડા જીતુકુમારની પણ રોજ સુંદર કોમેન્ટ હોય છે. ભગવાન પ્રત્યેનો જે વિશ્વાસ આપણે રાખીએ અને વિશ્વાસ અને આસ્થા હોય તો જ કૃષ્ણ કહે છે કે મારી પાસે આવો, પછી હું તમારું યોગક્ષેમમ ચલાવીશ. હજી થોડું મને લેટ થઈ ગયું છે અને થોડી જ ક્ષણોમાં ભગવાન શ્રી દ્વારકાધીશની જે છે ધ્વજારોહણ થઈ જશે. સર્વગમનાચાર પ્રથમ પરિકલ્પતે આચાર પ્રભવ ધર્મો ધર્મસ્ય પ્રભુ પ્રભુ અચ્યુત. આપણે જે ભગવાન અચ્યુતના દ્વારિકાધીશ શ્રી કૃષ્ણ વિષ્ણુ આપણે એક હજાર આઠ નામો વિશે સમજ્યું કે એક હજાર નામ એક હજાર આઠ નામો કે જે ભીષ્મ પિતામહે સ્તુતિ કરેલી છે, એની જ ફળ સ્તુતિ આપણે આગળ જે શંકરાચાર્ય લખેલું છે કે આ વિષ્ણુ સહસ્ત્રનો પાઠ કરવાથી શું ફળ મળે, શું ફળ પ્રાપ્ત થાય, કેવું ફળ પ્રાપ્ત થાય, એ માટે એને જે ફળ સ્તુતિ લખી છે એ આપણે કરી રહ્યા છીએ. અને એમાં જે આજે સર્વગા મનશ્ચાર પ્રથમ પરિકલ્પતે આચાર પ્રભવ ધર્મો ધર્મસ્ય પ્રભુ અચ્યુત, એટલે સર્વશાસ્ત્રોમાં પ્રથમ જે છે એ આચાર મનાય છે. આચાર એવા વિચાર કહેવાય ને એને. એટલે જ ધર્મ જે છે એ કોઈ પણ ધર્મ આચારથી ટકે. ધર્મને લગતી તમે તમારી અંદર આચાર સંહિતા હોય, તમારો એમાં સંસ્કારો હોય, તમે એક આચાર સાથે ધર્મને પાળો તો એ ધર્મ જે છે એ ટકે છે. અને બધા જ ધર્મો જે સ્વામી અચ્યુત, જે ક્યારેય ડગે નહીં. અચ્યુતનો અર્થ થાય છે, અચ્યુત પણ એક હજાર આઠ નામમાં આવી ગયેલું છે. અચ્યુત એટલે કે જે ચ્યુત નથી, જે ડગતા નથી, જે ખસતા નથી, જે પોતાની વાત ઉપર હંમેશા અડગ રહે છે, એવા ભગવાન અચ્યુત જે છે એમના દ્વારા જ બધા ધર્મોનું જે છે એ નિરૂપણ થયું છે. બધા ધર્મો જ જે છે એ એમાંથી જ થયા છે. એટલા માટે આચાર જે છે એ મહત્વનું છે, એટલે ભગવાન અચ્યુત પાસેથી શીખવું કે ક્યારેય ધર્મ, જ્યારે આપણે ધર્મનું પાલન કરીએ ત્યારે આચાર પણ એવું જ હોય આપણું, ધર્મને લગતા જ આપણા આચારો હોય, જેથી કરીને ધર્મ જે છે ટકી શકે. તેજસ પટેલ, રશ્મિ પટેલ, જય દ્વારકાધીશ. ભરત ઠાકોર, જય દ્વારકાધીશ. લવલી ભસીન, જય દ્વારકાધીશ. નિકુંજ પંડ્યા, જય દ્વારકાધીશ. ઇન્દુ પરમાર, જાની પરેશ, જય દ્વારકાધીશ. તો કોઈ પણ ધર્મનું મૂળ જે છે એ ધર્મને આધારે થતો આચરણ છે. જો આપણે આચરણમાં ધર્મને નહીં અપનાવીએ, ધાર્મિક દ્રષ્ટિએ, સમાજની દ્રષ્ટિએ જો આપણું આચરણ જે છે એ વ્યવસ્થિત નહીં હોય, સભ્ય સમાજમાં ટકે, ધર્મ ટકે એવું આચરણ નહીં હોય, તો ધર્મ લાંબો નથી ટકી શકતો. અને ભગવાન શ્રી દ્વારકાધીશની સુંદર એવી ધ્વજા સૂર્યચંદ્રના ચિહ્નોથી અંકિત આજની આ ધ્વજારોહણ જે ધ્રુવ પટેલ દ્વારા આજની આ ધ્વજારોહણ જે છે એ કરવામાં આવી રહ્યું હતું. ધ્રુવ પટેલ દ્વારા આજની આ ધ્વજારોહણ. અને વિડીયોને વધુમાં વધુ શેર કરજો, જેથી અન્ય લોકો પણ ભગવાન શ્રી દ્વારકાધીશની લાઈવ ધ્વજારોહણના દર્શન કરી શકે, પરોક્ષ રીતે દ્વારકાથી લોકો કનેક્ટ થઈ શકે. દુનિયાના ખૂણામાં બેસીને પણ દ્વારકા આવ્યાનો અહોભાગ્ય એમને અનુભવ થાય એ માટે થઈને આપણે રોજે dwarka today છ ધ્વજારોહણમાંથી એક ધ્વજારોહણ જે છે લાઈવ લઈને આવે છે. એટલે રોજે ભગવાન શ્રી દ્વારકાધીશની લાઈવ ધ્વજારોહણના દર્શન કરવાને દ્વારકાથી ખાસ ધાર્મિક આધ્યાત્મિક માહિતીઓ માટે થઈને, દ્વારકાથી પલે પલની માહિતીઓ માટે થઈને like, comment and share Dwarka today. Vrinda Padiya સૌને જય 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 દ્વારકાધીશ.